સુરેન્દ્રનગર ધ્રાંગધ્રા સિટી પોલીસના પોલીસ કોન્સ્ટેબલ લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મંગીલાલ પઢિયાર, જે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે, જેમાં જાણવા મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગર એસીબી પોલીસ ધ્રાંગધ્રાના આંબેડકર સર્કલ પાસે સવારથી જ વોચ રાખી અને છટકું ગોઠવ્યું હતું. જેમાં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં જૂના કેસ બાબતે ફરિયાદી પાસે રૂપિયા ત્રીસ હજારની લાંચ માંગી હતી. જે બાબતે સુરેન્દ્રનગર એસીબી પોલીસે ફરિયાદીના ફરિયાદના આધારે ધ્રાંગધ્રાના આંબેડકર સર્કલ પાસેથી રૂપિયા ત્રીસ હજારની લાંચ લેતા રંગે હાથ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ મંગીલાલ પઢિયાર રંગે હાથ ઝડપાયા હતા. હાલ તેઓને સુરેન્દ્રનગર એસીબી ઓફિસ ખાતે લાવી અને જાગૃત નાગરિકની ફરિયાદ નોંધી અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં.